ભાઈબંધો હારા લુખ્ખા નીકળ્યા. ગધેડીના એમ કહેતા કે નાનપણમાં મેડમ ઊભા કરીને પૂછતા કે શું બનવું તારે, તો એમ કહેતા એક કે મારે પીએસઆઈ બનવું, એક કે મારે આઈપીએસ બનવું, એક કે મારે શિક્ષક બનવું. સાલા અટાણે વીસ વર્ષ પછી ફોન ગમે ક્યાં ક્યાંથી ગોતી ગોતીને ફોન કરીને તો સાલાને પૂછીને કે શું કરશો ભાઈબંધ, તો કે કે કાંઈ નહીં, આ ઢેફા ભાંગીને. આ લુખ્ખા ભેગા રખડીને હું આ દુકાને બેસતો થઈ ગયો. આના કરતાં તો હું કંઈક ભણ્યો હોત તો સારું હતું. આના કરતાં તો હું ક્યાંય ત્યાં જઈને પૂછો ને છોકરાને શું કમાય છે. અહીંયા અમે દોસ્તારો મોકલીને બે બે હજાર ત્રણ ત્રણ હજાર તઈ એના રૂમના ભાડા ભરે છે. પાછા તો અહીંયા બાપા એને એમ કે બે લાખ ત્રણ લાખ કમાય. આવા ઉનાળે આવે ગામડે તો ઈન મારીને આવે, અણીવારે બૂટ પહેરીને આવે. બાપા ભલે ને ઢેફામાં હોલ બૂટ પહેરીને રખડતા હોય, પણ પાછા તો ગામડે આવીને કે ભાઈ અમારે પાટીદારનો માવો નહીં ચાલે, બાગબાનનો માવો હોય તો જ આપજો. હવે ઘર ભેગી નો થાની, હવે ખાઈને ખાવાના ન થતા હોય ને પાછો તો એમ કે ભાઈ મારે ઓલી સોડા પીવી ને ઓલી સોડા પીવી, થમ્સઅપ પીવી ને ઓલી પીને. ભાઈ હોય એ પી લે ની સોડા, હું લબડશો કયું નો દાવતની ને ઓલી ને ઓલી જી હોય એ પી લેવાની હોય. ત્યાં હવે ખીચડી ના ન થતા હોય, અહીંયા પાછો આવીને ટણકારીઓ મારતો હોય ઊભો ઊભો. તો હોય વીસ હજાર ને બાપાને કે ભાઈ મારે લેવી ફોર વ્હીલ ને મારે લેવી ટુ વ્હીલ ને. હવે ભાઈ વીસ હજારમાં તારા પેટ્રોલ નાય નહીં થાય, હું સોયટો હો. અહીંયા ગામડે આવે કે ભાઈ મારે આવો ડોલરનો લોટ નહીં હાલે, ઓલો નહીં હાલે, વર્લ્ડ કપ હોય તો જ મેળ આવશે. હવે હોય ઈ લઈને વયો જા ને કે ભજીયા ખાધા વિનાનો હુઈ જાય ઘેરે. આવા જ નથી.